મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ તો રાજ્ય સરકારના પેન્શનના મોટો ઝટકો, આ પેન્શનના પેન્શન થયા બંધ. જો તમે રાજ્ય સરકારના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા ચેનલ પર નવા છો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. મિત્રો, સાથે સાથે મિત્રો આ મુદ્દાની પર વાત કરીશું કે કયા પેન્શન પેન્શન બંધ થયું, પેન્શન શરૂ કરવા માટે શું કરવું, જુલાઈ બે હજાર પચીસ મોંઘવારી ભથ્થામાં કેટલો થશે વધારો, ઓગસ્ટ મહિનાનું પેન્શન કેટલું આવશે. મિત્રો, સાથે સાથે જે અઢાર મહિનાનું બાકી ડીએ એરિયર્સ ક્યારે થશે જાહેર, મોંઘવારી ભથ્થું વધશે તો પગાર પેન્શનમાં કેટલો વધારો થશે, કેવી રીતે ચાર ટકા મોંઘવારી ભથ્થું જાહેર થશે. મિત્રો, કેન્દ્ર સરકારની જેમ રાજ્ય સરકારે નિવૃત્તિ કર્મચારીઓ થશે ફાયદો. તો મિત્રો, આ તમામ મુદ્દાનો આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં જો ચેનલમાં નવા છો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વીડિયો લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી આ ચેનલ પર મળતી રહેશે. તો ચાલો વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. મિત્રો, તો વાત કરી લઈએ ડીએ વધારો જુલાઈ બે હજાર પચીસ. સરકારી કર્મચારી અને પેન્શન માટે એક મોટા સમાચાર છે. કેન્દ્ર સરકારના મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએમાં ચાર ટકા વધારો કરવાની પુષ્ટિ કરી છે. તો મિત્રો, તમે જાણો છો કે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે. એક મોંઘવારી ભથ્થું જાન્યુઆરીમાં વધે છે, બીજું મોંઘવારી ભથ્થું જુલાઈમાં વધે છે. એઆઈસીપીઆર ડેટાના અનુસંધાને આ મોંઘવારી ભથ્થું વધારવામાં આવે છે. એટલે કે હવે ડીએથી વધીને ઓગણસાઠ ટકા થશે. મિત્રો, આ નિર્ણય જુલાઈ બે હજાર પચીસથી અમલી આ માનવામાં આવશે અને તેને સાત સત્તાવાર જાહેરાત ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં થઈ શકે છે. મિત્રો, આ નિર્ણય કરોડ કર્મચારીને પેન્શન સીધો ફાયદો થશે, જેનાથી તેમની આવક વધશે અને મોંઘવારી યુગમાં તેમને રાહત મળશે. તો મિત્રો, હાલમાં મોંઘવારી ભથ્થું પંચાસ ટકા પંચાવન ટકા ચાલી રહ્યું છે. જુલાઈના જે ડીએ વધારો ત્રણથી ચાર ટકા થશે, ત્રણ ટકા થશે તો અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું પહોંચી જશે અને જો ચાર ટકા થશે તો ઓગણસાઠ ટકા મોંઘવારી ભથ્થું વધી જશે. મિત્રો, ત્યારબાદ જો જો ડીએ વધશે તો પગારમાં સીધો ઉછાળો આવશે. અત્યાર સુધી કેન્દ્રીય કર્મચારી પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મોંઘવારી ભથ્થું મળતું હતું, જે જાન્યુઆરી બે હજાર પચીસમાં અમલમાં આવ્યું હતું. હવે ચાર ટકાના તાજેતરમાં વધારો સાથે તે વધીને ઓગણસાઠ ટકા થશે. મિત્રો, તો આની સીધી અસર કર્મચારીઓના પગાર પર પડશે, કારણ કે ડીએ સીધો તેમના મૂળ પગારમાં ઉમેરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે તો તેને દર મહિને સાતસો વીસ રૂપિયા વધુ મળશે. બીજી તરફ જેમનો મૂળ પગાર વધારે તેમને પણ સીધો લાભ મળશે. મિત્રો, આ વધારો ફક્ત નોકરી કરતા કર્મચારીઓ માટે જ નહીં, પરંતુ પેન્શન માટે પણ લાગુ પડે છે અને ફાયદાકારક છે. મિત્રો, કારણ કે તેમને પેન્શન લાગુ પડતા ડીએની જેમ ડીઆર પણ મળે છે. નિવૃત્તિ લોકો પાસે આવકનો બીજો કોઈ સ્ત્રોત ન હોવાથી આ વધારો રકમ તેમના માટે રાહતની ઓછી નહીં હોય. મિત્રો, ચાર ટકા ડીએ કયા આધારે નક્કી કરવામાં આવે છે? તો સરકાર દર છ મહિને મહિને એક જાન્યુઆરી અને જુલાઈમાં ડીએની સમીક્ષા કરે છે. આ નિર્ણયથી ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ડેટાના આધારે લેવામાં આવે છે. માર્ચ બે હજાર પચીસ સુધી આ સૂચકાંક સતત વધારો જોવા મળ્યો છે. માર્ચમાં એકસો તેતાલીસ, જુલાઈમાં એકસો તેતાલીસ પાંચ, મેમાં એકસો ચુમ્માલીસ, જોઈએ તો જૂનમાં બે હજાર પચીસ બે હજાર પચીસમાં જૂન એમ એકસો ચુમ્માલીસ પાંચ અને આખા વર્ષ દરમિયાન એકસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તર થયો છે. તો સાતમા પગાર પંચ ફોર્મ્યુલા મુજબ સરેરાશ ડીએ અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા થાય છે, જેને ઓગણસાઠ ટકા સુધી ગોળાકાર કરવામાં આવે છે મિત્રો. તો કોઈ ફોર્મ ભરવાની કોઈને ફોર્મ ભરવાની જરૂર નથી, પૈસા સીધા તમારા ખાતામાં જ આવશે. આ ડીએ વધારો લાભ મેળવવા માટે કર્મચારીઓના પેન્શન કોઈ પ્રક્રિયા પૂર્ણ કરવાની જરૂર નથી. આ વધેલો ભથ્થો સીધો તેમના પગારમાં જમા થશે અને ઉમેરવામાં આવશે મિત્રો. સામાન્ય રીતે સરકાર તહેવારોની મોસમની આસપાસ જાહેરાત કરે છે, જેથી લોકોના તહેવાર દરમિયાન રાહત મળે. અપેક્ષા રાખવામાં આવે છે કે ઓક્ટોબર પગાર સારી ચૂકવવામાં આવશે અને જુલાઈથી સપ્ટેમ્બર સુધી બાકી પગાર પણ ઉપલબ્ધ છે મિત્રો. ફક્ત પગાર જ નહીં પણ આખા બજારને ફાયદો થશે મિત્રો. ડીએ વધારો વધારાથી ફક્ત કર્મચારીનો વધારો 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 થશે નહીં, પરંતુ તેની અસર સમગ્ર બજાર પર પડશે. જ્યારે કરોડો લોકોની આવક વધશે ત્યારે તે વધુ ખર્ચ કરશે અને બધા દુકાનદારો, સેવા ઉદ્યોગ, સમગ્ર આર્થિક વ્યવસ્થા ફાયદાકારક થશે અને તહેવારની મોસમ દરમિયાન ખર્ચ વધારાના કારણે દેશની અર્થવ્યવસ્થા પર સુધારો થશે મિત્રો. તો એકંદરે ચાર ટકા વધારાના કરોડો સરકારી કર્મચારી પેન્શન માટે સારા સમાચાર છે, ઓછા નથી. આનાથી તેના કિસ્સાઓના મજબૂત થશે અને પરંતુ દેશની અર્થવ્યવસ્થા પણ વેગ મળશે મિત્રો. તેવી અપેક્ષા રાખી શકાય છે કે સરકાર ભવિષ્યમાં આકાશ આવા સકારાત્મક નિર્ણય લઈને કર્મચારીઓના હિતોને પ્રાથમિકતા આપતી રહેશે. તો મિત્રો, સારી રીતે તમે જાણો છો કે આઠમો પગાર પંચ આઠમો પગાર પંચ આવતા વર્ષે શરૂ થવાનું છે. સાથે સાથે મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન જે કોરોના સમયગાળા દરમિયાન અઢાર મહિનાનો ડીએ એરિયર્સ રોકી રાખવામાં આવ્યું હતું, તેમાં પણ મિત્રો રાજ્યના નાણામંત્રી એમ કહી રહ્યા છે કે હાલમાં ડીએ અંગે કોઈ વિચારણા કરવામાં આવી રહી નથી મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ. Thank you.